આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે શુક્લ તીર્થ નર્મદા નદી કિનારે વડના વૃક્ષ વાવી પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી આ વર્ષે પર્યાવરણની થીમ અવરલેન્ડ અવર ફ્યુચર એટલે કે આપણી ભૂમિ આપણું ભાવિ ને સફળ બનાવવા આજ રોજ ભરૂચ જિલ્લા ગાયત્રી પરિવાર દ્વારા એક કુંડી યજ્ઞ કરવામાં આવ્યો હતો ઉપસ્થિત સૌ કોઈ પર્યાવરણ પ્રેમીઓએ વટ વૃક્ષનું પૂજન કરી વૃક્ષ દેવ દેવો ભાવ સાકાર કરવામાં આવ્યું હતું ગામના વડીલો બાળકો યુવાનોએ પણ પર્યાવરણ યજ્ઞમાં આહુતિ આપી હતી કૃતજ્ઞ થયા હતા પર્યાવરણ પ્રેમી વૃક્ષ ઉછેરમાં જેમનું મહત્વનું યોગદાન રહ્યું હતું તેવા મિતેન પટેલ વિશ્વ દિવસ કે કોઈની જન્મ તેમજ મરણ તિથિ કે કોઈ પણ તહેવાર નિમંતે વૃક્ષ ઉછેરવાના કાર્યને અગ્રિમતા આપવામાં અનન્ય ફાળો આપી રહ્યા છે મિતેન પટેલ દ્વારા વડના વૃક્ષો ઉછેરી એક પ્રાકૃતિક નૈસર્ગિક ઓક્સિજન ચેમ્બર શુક્લતીર્થ નદી કિનારે ઊભી કરવામાં આવી છે